Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના મુલકપુર પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ છે, જ્યાં દિયોદર પ્રાંત અધિકારી પતિ પત્નીના કેસમાં રાજકોટના ગોંડલથી પ્રતિનિયુક્તિથી અનિતાબેન બદલાણીયાની દિયોદરના મુલકપુર પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ હાજર થાય છે, જ્યારે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ તાલુકા પંચાયતના TPO દ્વારા કર્મયોગી પોર્ટલની કામગીરી માટે પ્રતિનિયુક્તિ કરવામાં આવે છે. થોડા દિવસ પછી મુલકપુર પ્રાથમિક શાળામાં એક બીએ પાસ હિના નામની યુવતીને માનદ વેતનથી શિક્ષિકા તરીકે શાળાના બાળકોને ભણાવવા માટે આવે છે. દિયોદર તાલુકાના મુલકપુર ગામે સરકારી પ્રાથમિક શાળામાં વર્તમાન સમય આચાર્ય સહિત નવ શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે, જેમાં ત્રણસો તેર વિદ્યાર્થીઓ વચ્ચે નવ શિક્ષકો ફરજ પર છે. ત્યારે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ હાજર થયેલ અનિતાબેન બી બદલાણીયાને દિયોદર તાલુકા શિક્ષણ કચેરી દ્વારા બીજા જ દિવસે ત્યાંથી હટાવી લઈ દિયોદર તાલુકા પંચાયત કચેરી ખાતે કર્મયોગી પોર્ટલની ફરજ બજાવતા હેતુસર ઓર્ડર કરી તાલુકા પંચાયત કચેરી ખાતે શિક્ષણ શાખામાં હાજર કરેલ. ત્યારબાદ સમયાંતરે ગેરહાજર રહી કપાત પગાર પર ફરજ બજાવે છે. ત્યારે મુલકપુર પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ વચ્ચે અનિતાબેનને ત્યાંથી ફરજ હટાવી તાલુકા પંચાયત કચેરી ખાતે શિક્ષણ શાખામાં લાવવામાં આવતા મુલકપુર પ્રાથમિક શાળા ખાતે માનદ વેતનથી બહારના શિક્ષકો લાવવાની ફરજ પડી છે. ત્યારે વિદ્યાર્થીઓના ભાવિઓ સાથે અધિકારીઓ રમત રમી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થતા મુલકપુરના ગ્રામજનો પોતાના સંતાનોના શિક્ષણ ભવિષ્યને લઈને ચિંતાતુર બન્યા છે.
આવ્યા એના દ્વારા મીડિયાના માધ્યમથી મને માલુમ પડ્યું કે એક શિક્ષિકા બેન છે, એમની હાજરી અહીંયા બોલે છે અને કામગીરી દિયોદર તાલુકામાં બોલે. એના વિશે હું આ વાતને એકદમ વખોડું છું અને બિનકાયદેસર વાત, ગેરવ્યાજબી તરીકે, એક દુઃખની લાગણી તરીકે હું આ વાતને પેલી કરું છું. એમ
તંત્રને સરકાર
પાસે મારી એવી માગણી છે કે ઓની પૂરેપૂરી જાંચ થાય અને પૂરેપૂરો ગામ લોકોને આ શિક્ષણ પૂરતું નથી મળતું એનો અમને ન્યાય મળે, અમારા બાળકોને પૂરેપૂરું શિક્ષણ મળે.
થયું છે, સાચું થયું છે. અમને આજ હજી કોઈ ખબર નથી કે એકના બદલે બીજી બેન આવે છે અને એ બેન વીસ વીસ નવ ચોવીસ હાજર થઈ છે અને એકવીસ તારીખે તે પાછી તાલુકામાં થઈ ગઈ, એના બદલામાં બીજી આવે છે. અમને કોઈ ગામને આજ જ ખબર પડી, મીડિયા આવી જાય અમને જાણ થઈ છે અને જે થાય જે કરવું એ પગલાં ભરવા અમે સંમત છીએ.
બાળકોના શિક્ષણ સાથે ક્યાંક ને ક્યાંક ચેડા થયા છે.
હા, થાય છે, સાચી વાત છે. કોઈ શિક્ષણમાં કોઈ ભલીવાર નથી અને રેડી જે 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 કરવું હોય એ છૂટ છે.
દિયોદરના પ્રાંત અધિકારીના ધર્મપત્ની અહીંયા હાજર થાય છે.
એ ખ્યાલ નથી કોણ છે એ ખબર નથી, એ ખબર નથી કોણ છે.
સોશિયલ મીડિયાથી
હા, એ તમે જાણવા મળ્યું હોય ભલે, અમને કોઈ ખબર નથી કે કોણ છે.
આ બાબતને શું તંત્ર અને સરકારને શું કહેવા માગો છો?
સરકારને તો કોઈ આના પગલાં લેવા જ જોઈએ, જે કરવું એ પગલાં લેવા જોઈએ, ખોટો થાય એના પગલાં લેવા પડે.
કે વીડિયાવાળા આવ્યા હતા તારા અમને જોણસી, અમને કોઈ ખબર નથી. આ બેન આવે એ જ.
કેટલા ગામમાં શિક્ષકોની ઘટ છે
હા, એવી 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 ઘટ છે એ ખબર, પણ આ બેન આ બદલામાં આવે એવી કોઈ ખરેખર ખબર ના સર.
આજ દિન સુધી ખબર નથી.
આ તમે આવ્યા તાર ખબર.
તો આજે એ શિક્ષકનો પગાર અહીંયા પડે છે અને ત્યાં કામગીરી પાલન દિયોદર તાલુકાના શિક્ષણ શાખામાં છે થાય
હા, પડતો હશે સાહેબ. હવે તો એ તો સાહેબ પડતી હશે, આપણે અમને ખબર નહીં. હવે આજ જાણવા મળ્યું
તો ક્યાંક ને ક્યાંક
હોય ને, એ તો ગેરકાયદેસર છે ને.
તમે શું કહેવા માગો છો બાબતને?
અમે તો એ તો ઓછું કાયદેસરની કાર્યવાહી થાય.
એસએમસીમાં છું અને હું આવ્યો ત્યાર સુધી હજી સુધી મેં જોયો જ નહીં એમની બેનને. કેમસી બેન એ નહીં જોયો. આ તો એક દિવસ હું આવ્યો તો ફેરથી આચાર્ય સાહેબ પાસે અભિપ્રાય લેવા. આચાર્ય સાહેબે મને ખૂબ સારો જવાબ આપ્યો, પણ એમને કે ડ્યુટી બોલે છે ઓનલાઈન, ઓન ડ્યુટી બોલે છે અને એમની બદલીમાં બીજા આવે છે.
કોણ આવે છે?
હિનાબેન કે એવો કોઈક બેન આવે છે.
એમનો પગાર કોઈ આપે છે?
આ એમનો પગાર આ બેન આપે છે, એટલે જે હાજર નહીં ઓન ડ્યુટી અગિયારથી બાર હજાર રૂપિયા મને વાત કરી હતી.
કેટલો કેટલો આપતા હશે? અને ક્યાંક ને ક્યાંક શિક્ષકનો પગાર અહીંયા પડે છે, એમની જગ્યાએ કોઈ બેનને રાખ્યા છે
હા હા, બેનને રાખે.
અને આ વાતને એસએમસીના સદસ્યોને ખબર છે?
અમુકને ખબર હોય કે ના હોય, પણ મને ખબર પડી એટલે હું આવ્યો હતો.
તો આ બાબત લઈને શિક્ષક આચાર્ય સાહેબને જાણ કરી હતી?
આચાર્ય સાહેબે મને કીધું કે મને ત્યાંથી ઓર્ડર છે કે ડ્યુટી એમની ઓનલાઈન બોલે છે. મને હાજરી પત્રક બતાવ્યું, એમની સહી બતાવી કે ઓન ડ્યુટી એમની હાજરી બોલે છે અને મને ઓર્ડર આપેલો છે. આચાર્ય સાહેબે એ જ કીધું, મને બતાવ્યું બધું.
દિયોદર તાલુકાના નાયબ કલેક્ટરના ધર્મપત્ની અહીંયા ડ્યુટી બજાવે છે, એમની જગ્યાએ અહીંયા શિક્ષિકા જે ખરેખર કોઈ ડિગ્રીવાળા છે કે પૂરું ભણેલા છે,
હવે ડિગ્રીવાળા છે કે નહીં, પણ પહેલાં ધોરણવાળાને ભણાવતા ના આવડતું હોય, એ બધું ભૂલી જતા હોય છોકરો. અમારે પહેલાં ચંદ્રકાંતભાઈ હતા, બાલવાટિકા વાળાને બાલવાટિકાવાળાને પૂરેપૂરું શિક્ષણ મળતું હતું. હાલ કોઈ શિક્ષણ મળતું નહીં. પહેલાં બીજા વાળા
બાળકોના ભવિષ્યના હાથે શું?
ભવિષ્ય બગડે છે. પહેલો જ પાયો કાચો હોય તો શું કરવાનું?
આ બાબત લઈને આગળ શું કહેવા માગો છો?
આગળ જે પૂરેપૂરી કાર્યવાહી કરવી અને એના પગલાં લેવા.
તંત્ર સરકાર સુધી શું કહેવા માગો છો?
સરકારને પૂરેપૂરું પગલાં લઈ લેવા પડે કે ઓના માટે કાયદેસરની કાર્યવાહી કરવી.
જો કે તાલુકા શિક્ષણ અધિકારીએ Yeh Hai News India સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અનિતાબેન બદલાણીયા મુલકપુર પ્રાથમિક શાળા ખાતે ફરજ બજાવે છે, જેમનો કર્મયોગી પોર્ટલની કામગીરી માટે તેમની માગણીથી અમોય તાલુકા TPO કચેરી ખાતેથી વહીવટી કામગીરી માટે કોઈ કર્મચારી ન હોય, જેને લઈને તેમની પ્રત્યેક નિયુક્તિ પ્રતિનિયુક્તિ કરવામાં આવી છે.
પણ હાલ પોતે રજા પર હોય, જેને જેઓ અમે જાણ કરી હાજર થવા જણાવીશું અથવા તો કામગીરી ન કરવી હોય તો તેમના મૂળ જગ્યા પર પરત મૂકવાનો ઓર્ડર કરીશું તેવું જણાવ્યું હતું.
એટલે ત્યાં અમારો ઓર્ડર ત્યાં તાલુકા પંચાયતમાં કરેલો છે, પણ અમુક ટાઈમે આવે છે અને અમુક ટાઈમે એ રજા ઉપર જ જતા રહે છે. કેમ કે એમની રજાઓ બેલેન્સમાં પડી હોય છે, તો એ રજા મૂકે તો આપણે ના નથી પાડી શકતા. સરકારના રૂલ્સ મુજબ આપણે એની રજાઓ મંજૂર કરવી જ પડે છે.
બેનનું નામ શું
અનિતાબેન છે.
અને ક્યાંથી આવ્યા
એ તો લગભગ ભાવનગર કે એમ ક્યાંથી આવ્યા છે.
છે પોતે? અહીંયા દિયોદર ખાતે રહે છે કે પછી?
નહીં, એ ખબર નહીં ક્યાં રહે છે. એ તો
સર, મોટો પ્રશ્ન, સાત મહિનાથી મુલકપુર પ્રાથમિક શાળામાં નોકરી કરતા હતા અને અત્યારે તાલુકા પંચાયતમાં છે કર્મયોગી તરીકે. કેટલી કપાત રજાઓ એમને મળી હશે અત્યાર સુધી?
કપાવ લગભગ કપાત રજાઓ જ છે. આપણે એમ એ કોઈ રીતે પેલું નથી કરેલું. આપણે લગભગ એ આગા પાછા હોય તો કહી જ દેશે કે આ તારીખ છે, આ તારીખ છે, એમ કે મારી કપાત રજા મંજૂર કરજો એમ. કાં તો અર્ધ પગારી હોય તો એમને પગાર મળતો એટલે અડધો પગાર હોય, અર્ધ પગારી કરી દઈએ એમ.
દિયોદરના નાયબ કલેક્ટરના પત્ની છે,
હા,
આવા લોકોના આક્ષેપ છે.
એ તો હું પૂછાવું, આજે હું જઉં જ છું હમણાં, સાહેબને પૂછું કે તો મને એટલે રજા ઉપર રજા ઉપર
અત્યારે હાલમાં સાહેબ તેઓ રજા ઉપર છે કે ચાલુ? સાત મહિનામાં કેટલી રજાઓ મૂકી છે એમણે?
સાત મહિનામાં ઘણી રજાઓ મૂકી છે, લગભગ ગણો ને બાવન, અઠ્ઠાવન, સત્તાવન એવી ઘણી રજાઓ મૂકી છે.
તો પછી આમને છૂટા કરીને કોઈ અન્યને કેમ નથી નોકરી આપી?
બસ હવે આ શું કહેવાય કે આ બધું હવે થયું છે એટલે અમે છાયા બેનને પણ વાત કરીશું અને આવશે તમને કહીશ કે ભાઈ ના હોય તો તમે કાં તો રાજીનામું મૂકી દો, કાં તો તમારી કોઈ વ્યવસ્થા કરો, કાં તો રેગ્યુલર આવી જાઓ એમ.
ઓફિશિયલી શું કાર્યવાહી કરશો?
ઓફિશિયલી તમે જાણ કરશું કે ભાઈ આ નથી આવતા તો અમે એમને ઓર્ડર અમે રદ કરી દઈશું, તાલુકાનો તાલુકાનો ઓર્ડર રદ કરીને જે તે જગ્યાએ મૂકી દઈશું એમ.
હવે ગ્રામજનોની એ જ માંગ છે સાહેબ.
કરી દઈશું એમ. હું શું કહે કે એનો રિપોર્ટ તૈયાર કરીને જિલ્લામાં મોકલી આપીશ એમ. જિલ્લામાં જે સાહેબ નિર્ણય લે.
ઓકે.
શાળામાં મહેકમ ઘટ હોવા છતાં શિક્ષિકાનો શિક્ષણ શાખામાં ઓર્ડર કોણે કર્યો અને કેમ કરાયો તેવા અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે દિયોદર તાલુકાના મુલકપુર પ્રાથમિક શાળામાં અત્યારે કુલ દસ શિક્ષકોનું મહેકમ છે, જેની સામે નવ શિક્ષકો ફરજ પર છે. ત્યારે એક શિક્ષકની પહેલેથી ઘટ હોવા છતાં નવીન હાજર થયેલ અનિતાબેન બદલાણીયાને બીજા દિવસે પ્રતિનિયુક્તિનો ઓર્ડર કરી દિયોદર તાલુકા પંચાયત કચેરીના શિક્ષણ શાખા ખાતે કર્મયોગી પોર્ટલની કામગીરી માટે રોકી દેતા મુલકપુર પ્રાથમિક શાળામાં બાળકોને શિક્ષણથી વંચિત રહેતા ગામ લોકોમાં ચિંતા ફેલાઈ છે. અત્યારે પ્રાથમિક શાળાના બાળકોની વાર્ષિક પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે બાળકોના ભાવિ માટે જવાબદાર કોણ? આવા અનેક સવાલો વચ્ચે સરકારી બાબુઓ પોતાના માનીતા અધિકારીઓની મિલીભગતથી શિક્ષણ જગતને કલંક લાગે તેવી ઘટનાઓ સામે આવતી રહે છે.